પોરબંદરની ચોપાટી ખાતે હાલ તહેવારો દરમિયાન મોડી રાત સુધી શહેરીજનો ટહેલતા હોય છે, પરંતુ અહીંની મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી મુશ્કેલી પડી રહી છે. ત્યારે વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરની રમણીય ચોપાટી ઉપર ફરવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. ચોપાટી એ શહેરનું એક મહત્વનું પ્રવાસન સ્થળ છે. અહીં વહેલી સવારથી જ મોડી રાત્રે સુધી ફરવા ટહેલવા માટેનું ફેવરેટ સ્થળ છે. અહીં બાળકોથી લઈને વૃદ્ધો પણ આવતા હોય છે. હાલ તહેવારો દરમિયાન શહેરીજનો મોડી રાત્રે સુધી ચોપાટીના ખુશનુમા વાતાવરણની મોજ માણતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળે છે, જેના કારણે શહેરીજનોને રાત્રે બેસવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને અંધારાનો લાભ કોઈ આવારા તત્વો છેડતી કે ચીલઝડપ કરી તેવી ભીતિ પણ સતત રહે છે. અંધકારને લીધે અન્ય શહેરમાં આવતા પ્રવાસીઓ પણ સ્થાનિક પ્રશાસનની બેદરકારી અંગે રોષ ઠાલવી રહ્યા છે. આથી વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ હાથ ધરી શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
દીપ્તિશા. મેં ચોપાટી હું સત્તર અઢાર વર્ષથી વોકિંગ કરવા જાઉં છું, એટલે આજ હું વોકિંગ કરવા ગઈ તો લાઇટ હતી નહીં આઠ વાગે. એટલે પછી મેં એક નયનભાઈ મને એક ફોન નંબર આપ્યા હતા કોઈ નગરપાલિકાના, મેં એમને ઘણા બધા કોલ કર્યા પણ એમને ઉપાડ્યા નહીં. અને હવે જો ચોપાટી જેવા સ્થળે લાઇટ ન હોય તો બહુ કહેવાય ને, કારણ કે એ તો ફરવાનું સ્થળ છે અને રોજ બધા વોકિંગ કરવા આવે છે, બુઢા માણસો આવે છે અને યંગય આવે છે, તો બિચારા બુઢા માણસોને તો ઘણું દેખાતું નથી હોતું. ઘણાય બધા બેટ આજે મોબાઈલની બેટરીથી બધા વોક કરતા હતા અને એટલો બધો પ્રોબ્લેમ થતો હતો. તો એ લાઇટ એક દોઢ કલાક અમે રહ્યા પણ લાઇટ આવી નહીં, અને કૂતરાનો એટલો બધો ત્રાસ છે અને લેડીઝ એકલી વોક કેમ કરી શકે ત્યાં આટલું અંધારું હોય ને. પ્રવાસવાળા પણ આજ કેટલા બધા, આજે સેટરડે છે, સેટરડે સન્ડેમાં તો ઘણા બધા પ્રવાસ પ્રવાસીઓ પણ આવે છે, એમને કેટલી તકલીફ થઈ. મેં ઘણાને પૂછ્યું કે મેડમ કરો ને ફોન કરો ને, એટલે મેં ઇલેક્ટ્રિક આપણે નગરપાલિકાવાળા ભાઈને, નયનભાઈ કોઈ છે એને મેં કોલ કર્યો પણ એમને રિસીવ ન કર્યો. એટલે આ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય કે ચોપાટી ઉપર પ્રવાસના સ્થળે લાઇટ નહીં. અમુક સ્થળે અમે નીકળીએ છીએ તો અમુક સ્થળે પણ લાઇટ હોતી નથી. અને આ યુગાન્ડા રોડ ઉપર, અમારા જે યુગાન્ડા રોડ ઉપર એ બે મહિને હજી આજ લાઇટ ચાલુ થઈ, બે મહિના સુધી રોડ ઉપર એ નહીં ને અંદર ગલીમાં પણ લાઇટ નહોતી. આજે ચાલુ કરાવી ધવલભાઈ જોશી, એમને મેં વારંવાર કીધું એને, તે પછી ચાલુ થઈ લાઇટ.
પોરબંદરની ચોપાટી શહેરનું આભૂષણ માનવામાં આવે છે. દેશભરમાંથી આવતા પર્યટકો પણ ચોપાટીની મુલાકાત લેવા આવે છે. સવારે વોકિંગ માટે તેમજ સાંજે ફરવા માટે લોકો ચોપાટી પર ઉમટી પડે છે. ચોપાટીનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને સ્ટ્રીટ લાઇટો મૂકવામાં આવી છે, પરંતુ હાલ મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં છે. સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. બીજી તરફ ચોપાટીથી નવી ચોપાટી સુધીની પણ કેટલીક સ્ટ્રીટ લાઇટો બંધ છે અને કેટલીક લાઇટો ચાલુ બંધ થાય છે, તેથી ચોપાટીએ ટહેલવા આવતા લોકોને મુશ્કેલી પડી રહી છે. ચોપાટી પરની સ્ટ્રીટ લાઇટોનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ચોપાટી સિવાય પણ શહેરના અનેક મુખ્ય માર્ગોની પણ સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળે છે, ત્યારે વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટ શરૂ કરવા માટે માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.